બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગુરુર્બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરમ ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયપૂર્વક જય શ્રી કૃષ્ણ. એક વખત એક ડોશીમાં એ ગામની અંદર રહેતા હતા. હવે એ ડોશીમાનું નામ હતું જમનબા. આ જમનબાને ખૂબ અભિમાન હતું. એમની પાસે એક મરઘો હતો. હવે જ્યારે આ મરઘો બોલે ત્યારે જ સવાર થાય, અને મરઘો બોલે અને સવાર થાય એટલે સૂર્યનારાયણ દેવના દર્શન થાય. એટલે આ ડોશીમાને મનની અંદર એવું થયું કે જો મારો મરઘો ના બોલે તો સૂર્યનારાયણ દેવ ઊંઘે નહીં અને એમના દર્શન થાય નહીં. એટલે આ ડોશીમાએ જમનબાઈ આખા ગામની અંદર જ્યાં જાય ત્યાં બધા વાત એ કહે, બોલે શું કે મારો મરઘો બોલે તો જ સૂર્યનારાયણ દેવ ઊંઘે. એટલે એમને ખૂબ અભિમાન આવ્યું કે જો મારો મરઘો બોલે તો જ સૂર્યનારાયણ દેવ ઊંઘે ને એમના બધાને દર્શન થાય અને આખા ગામની અંદર અજવાળું થાય. એટલે એક દિવસ આ જમનબાઈએ કહ્યું ગામની અંદર કે જો હું મારા મરઘાને લઈ અને બીજી જગ્યાએ હું રહેવા માટે જતી રહું તો એમ કે આ ગામની અંદર અજવાળું થાય નહીં અને અંધારું જ રહે, કારણ કે સૂર્યનારાયણ દેવ દર્શન આપે નહીં. એટલે બધાએ કહ્યું કે હે ડોશીમાં, તમારે જવું હોય તો બીજા ગામ તમે જઈ શકો. એટલે આ જમનબા હતા એ પોતે પોતાના મરઘાને લઈ અને બીજે ગામ જતા રહ્યા. અને ત્યાં સવારે કુકડે કૂક કુકડે કૂક આ મરઘો બોલ્યું. એટલે સૂર્યનારાયણ દેવ ગયા અને આખા ગામની અંદર રોશની એટલે કે પ્રકાશ ફેલાવા લાગ્યો. એટલે આ ડોશીમાને વિચાર આવ્યો કે જે ગામની અંદરથી મને ત્યાંથી બધા માણસે કહ્યું કે તમે બીજા ગામની અંદર જતા રહો, એટલે હું આ બીજા ગામની અંદર આવી છું. એટલે જ્યાં પહેલે હું રહેતી હતી ત્યાં તો અંધારું જ હશે ને, આમ ડોશીને થયું. એટલે આ જમનબા હતા એ એમને વિચાર આવ્યો કે લાવને હું પેલા જે ગામની અંદરથી આવતી રહ્યો છું તે ગામની અંદર બપોરે બે વાગે જઉં એટલે ત્યાં ત્યાં અંધારો જ હશે, કારણ કે મરઘો તો મારો અહીંયા બોલે છે કુકડે કૂક અને અહીંયા જ સૂર્યનારાયણ દેવ ઊંઘે છે. આમ એ જમનબા માનતા હતા. એટલે એ તો બપોરે નીકળ્યા કે જ્યાં પેલા પહેલાં જે ગામમાં રહેતા હતા ત્યાં ગાડી ત્યાં ગાડી ગયા અને જોયું તો ત્યાં પણ બપોરનો જ સમય હતો. સૂર્યનારાયણ સૂર્યનારાયણ દેવ બરાબર આમ તપી રહ્યા હતા. એટલે આ જે જમનબા હતા એમની અંદર જે અભિમાન હતું કે મારો મરઘો બોલે તો જ સૂર્યનારાયણ દેવ ઊંઘે, એ અભિમાન બધું ઓગળી ગયું. અને ડોશીમાને થયું કે ખરેખર જે મરઘો બોલે છે મારો, એ તો એનો સ્વભાવ છે કે સવારે એ બોલે, પરંતુ સૂર્યના સૂર્યનારાયણ દેવ તો બધે જ જગ્યાએ પ્રસરેલા છે અને એમનો નિયમ છે, એમના નિયમ પ્રમાણે ઊંઘે છે ને આથમે છે. આમ ડોશી ડોશીની અંદર જે અભિમાન હતું ને એ ઓગળી ગયું. માટે હે માટીના પૂતળા તને સાનું અભિમાન છે, સાનું ગુમાન તને સાનું અભિમાન છે, ઓ માટીના પૂતળા તને સાનું અભિમાન છે. અભિમાન એ ડોશીનું રહ્યું નહીં. તો આપણી પાસે પણ જો કોઈ અભિમાન હોય તો અભિમાન રૂપી જે કોથળો હોય એ કોથળો કાઢીને ફેંકી દેવો જોઈએ. કારણ કે ડોશીને એમ હતું કે મારો મરઘો બોલે તો જ હવાર થાય અને તો જ સૂર્યનારાયણ દેવના દર્શન થાય. પરંતુ આ દુનિયાની અંદર આપણે હોય તો પણ શું અને ન હોય તો પણ શું, આ જે કંઈ તંત્ર ચાલે છે ભગવાનનું એ તંત્ર એ ચાલુ જ રહેવાનું છે. પરંતુ આપણે આપણા જીવનની અંદર અભિમાન ચકનાચૂર કરી નાખશું અને સહેજ પણ આપણી પાસે અભિમાન રહેવા દઈશું નહીં. એ જ આજના શબ્દને પ્રાર્થના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.